સગીરાને લગ્ન કરવાનું દબાણ કરી માર મારનાર આરોપીને કોર્ટે 5 વર્ષની સજા ફટકારી. 6 વર્ષ પૂર્વે BHAVNAGAR શહેરના જેલરોડ વિસ્તારમાં રહેતા એક શખ્સે સગીરાને મારામારી બળજબરીપૂર્વક ફ્રેન્ડશીપ કરવા અને લગ્ન કરવા દબાણ કરી સગીરા સ્કૂલે જતી હતી ત્યારે તેની પંજવણી કરતો અને હેરાન પરેશાન કરતા આરોપી સામે જે તે સમયે ભોગ બનનાર સગીરાની માતાએ BHAVNAGAR શહેરના નીલમબાગ પોસ્ટેમાં ફરિયાદ નોંધાવી હતી. આ અંગેની કેસ ભાવનગરની કોર્ટમાં ચાલી જતા અદાલતે આરોપી સામે ગુનો સાબિત માની જુદી જુદી કલમો હેઠળ 5 વર્ષની કેદની સજા ફટકારી હતી. આ કામના આરોપી કિશન પ્રવીણભાઈ રવજીભાઈ બારિયા, રહે jail road, plot number 8, marine society, BHAVNAGAR. ગત તારીખ 4/3/2019 નામના આરોપીએ ગેરકાયદેસર રીતે આ કામના ફરિયાદી ઘરમાં ઘૂસી જઈ આ કામના ફરિયાદી સગીરા વયની દીકરી સાથે બળજબરી કરી શરીર સંબંધ બાંધવાની માંગણી કરતા આ કામે ભોગ બનનાર ના પાડી દેતા તેના મોઢા પર લાફો મારી નીચે પછાડી દીધેલ અને છેલ્લા 3 મહિનાથી ભોગ બનનાર સ્કૂલે જાય ત્યારે આ કામનો આરોપી પાછળ જઈ તેને ફ્રેન્ડશીપ કરવા માટે તેમજ મોબાઈલ ઉપર વાતચીત કરવાનું કહી ભોગ બનવાના સાથે ફ્રેન્ડશીપ નહીં કરે તો જાનથી મારી નાખીશ તેમ ધમકી આપી અને લગ્ન કરવા મજબૂર કરી હતી અને ગુનો નોંધાયો હતો. અદાલતે આરોપી કિશન પ્રવીણભાઈ બારિયાને જુદી જુદી કલમો હેઠળ 5 વર્ષની કેદની સજા ફટકારી હતી.